નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભચાઉ તાલુકાના દુધેના વૃંદાવન ગોપનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીના બનાવેલો ભૂસો ખાધા બાદ રાપર ભચાઉ તાલુકામાં 60થી વધુ પશુઓના ટપોટપ મોતથી માલધારીઓના લલાટે ચિંતાના વાદળો ઘેરાયા છે. ગોવાણાના ગંગારામ રબારીએ જણાવ્યું હતું કે તેમને ગીરથી ડઝનેક ગાયો મોટી રકમ ચૂકવીને થોડાક દિવસો અગાઉ જ લઈ આવ્યા હતા, જેમાંથી 7 ગાયોના આ ભૂસો ખાધા બાદ મોતને ભેટી છે અને હજુ બીજી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ જ પ્રકારે નંદાસર, બાદરગઢ, ગઢડા, બેલા, ખંડેર પંથકના કેટલાય ગામોમાં અંદાજે અત્યાર સુધી 60થી વધુ ગાયો ભેંસોના મોત થયા છે અને 100થી વધુ સારવાર હેઠળ છે. નોંધનીય છે કે આ ભૂસો ખાધા બાદ અનેક પશુઓના મોત થયા છે અને હજુ પણ મોટી સંખ્યામાં ગાયો, ભેંસો સહિતના પશુઓ સારવાર હેઠળ છે. આ બાબતે રાપરના પશુ ડોક્ટર ગોવિંદ પ્રજાપતિએ જણાવ્યું કે ઢોરના મૃત્યુ માટે પ્રાથમિક દ્રષ્ટિએ વૃંદાવન ગોપનાથ એગ્રોના ભૂસોના કારણભૂત છે. તેઓ દ્વારા પોસ્ટમોર્ટમ કરીને રિપોર્ટ માટે આગળ નમૂનાઓ મોકલ્યા છે. ભૂસો ખાવાથી ખંડેર પંથકમાં 50 જેટલા પશુઓના મોત થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.